જય જવાન, જય જવાન.
ઉરમાં નક્કી થાવું ન્યાલ આશા આ દેશમાં હતી, ઉરમાં નક્કી થાવું ન્યાલ એ ખેડૂતને નો રહ્યો ખ્યાલ કે જ્યાં ભરોસે રામના. આ દેશના આ ખેડૂતો જગતનો તાત છે કે જેના એક રાતની અંદર નિર્ણય લઈ અને નિકાસબંધી કરી દે અને ખેડૂતને હવારમાં રોતા કરી દે. આ ક્યાં દેશનો ન્યાય છે?
2000માં નો રે.
તોય તાળીઓ પાડે કે
તોય તાળીઓ પાડે 2000. કૂતરાને ખવડાવજો 2 મહિના, કૂતરોય નો રે 2000માં. બટકા ભગાવે ને ખેડૂત વાહ વાહ હું વાહ વાહ.
આ જાહેરમાં કહેવાનું છે, 2 મિનિટ તમે આવી આવો, પછી તમારો વારો હોય તો બોલો. બધાને થોડું થોડું બે શબ્દ બોલવાના.
આશા હતી ઘણી ઉરમાં નક્કી થાવું ન્યાલ. આશા આ દેશમાં હતી, ઉરમાં નક્કી થાવું ન્યાલ એ ખેડૂતને નો રહ્યો ખ્યાલ કે જ્યાં ભરોસે રામના. આ દેશના આ ખેડૂતો જગતનો તાત છે. આપણે ભીખ નથી માંગવી, આપણે આપણો હક માંગવાનો છે. આપણે ભીખ નથી માંગવા ભેગા થયા, આપણા હક માંગવા માટે ભેગા થયા છીએ. અને કદાપી કોઈ નહીં દે તો અહીંયા અમે ભરતભાઈ અમે અહીંયા કુરબાની દેવા તૈયાર છીએ. બીજું મારે એક કહેવાનું છે કે જેના એક રાતની અંદર નિર્ણય લઈ અને નિકાસબંધી કરી દે અને ખેડૂતને હવારમાં રોતા કરી દે, આ ક્યાં દેશનો ન્યાય છે? આ ખેતી પ્રધાન દેશ છે. ખેતીની અંદર જન્મેલા ખેડૂતો આજ ભીખ માંગતો થઈ ગયો છે. ખેડૂત જગતનો તાત એટલે બાપ છે, મને પૂછતા હોય તો. અને આજ તમારે બધાને ભીખ માંગવી પડે છે. અરે ભીખ નથી માંગવી, આપણે હક માંગવાનો છે. લડવું હોય તો હક માંગવાનો છે.
ભિખારી બની જાય ને કૂતરો 2000માં નો રે.
તોય તાળીઓ પાડે કે
તોય તાળીઓ પાડે 2000. કૂતરાને ખવડાવજો 2 મહિના, કૂતરોય નો રે 2000માં. બટકા ભગાવે ને ખેડૂત વાહ વાહ હું વાહ વાહ.
2000 રૂપિયા ખાતામાં નાખી
અને હરીફરીના આ સબસિડી આપીએ, આમાં સબસિડીની માં અમારું છે એ અમને ખાવા દો ને.
શાંતિ રાખો, શાંતિ રાખો,
અને જાવરા મોટી મોટી વાતો કરી, જાવરાની ડુંગળીની સહાય આપી તમને ખેડૂને? તો હું ઓલું બનાવે બધા ખેડૂને તોય હાલી નીકળ્યો બધા એમનો.
બોલો દાદા, હવે
ડબલ કરશું 2020માં.
ખરેખર આ અન્યાય છે, સરકારનો અન્યાય છે, બરોબર.
એની પોતાની આવક થાય છે ડબલ.
એના જ્યાં સુધી માલ પડ્યો હતો ગોડાઉનમાં ત્યાં સુધી એને નિકાસ ચાલુ રાખી ને પછી બંધ કર્યો. ખેડૂતનો માલ આવવા ચાર થયો તો બંધ કર્યો. આ સરકારનો અન્યાય છે ખરેખર. ખેડૂત જો સમજો તો જનતા, આપણી ગુજરાતની જનતાને ખરેખર મત દેવાની જરૂર નથી. કોઈ પક્ષે હોય પણ મત નહીં દેવાની, એની પેટીયું ખાલી જવા દો જોઈએ. આપણે નથી નિકાસ જોતી. એકવાર એમ કહી દો ને, પેટીયું ખાલી જાય. એકતા કરો ને આપણે ખેડૂતને,
આ એક વખત મકાન થઈ જાવ. ભાજપ આપણો
બરોબર.
ઘર ભેગી ના કાઢો એને.
દુશ્મન નથી, મિત્ર નથી.
બધા પક્ષે આપણે
કોંગ્રેસ આપણો
મામા ગુંજો ગમે
કોઈને નથી
દુશ્મન નથી કે મિત્ર નથી.
નો હોય ને કાઢો, ઘર ભેગી ના હોય કાઢો.
ખેડૂતોનો દુશ્મન એ આપણો દુશ્મન છે.
એકે પક્ષે આપણો દુશ્મન નથી, પણ આવડા કાર્યકર્તાને એનું જવું જોઈએ ને,
ખેડૂતોનો દુશ્મન છે એ આપણો દુશ્મન છે. કોઈ પણ પક્ષ હોય, ભારતની અંદર જન્મેલો નાગરિક બધા ખેડૂતો.
બરોબર. આપણે એ બધાને એક જ ઓલો હોવું જોઈએ દાદા.
ડુંગળીની ખરીદી કરે.
હવે ભાઈ સાંભળો, હજી તમારા આ મહુવા તાલુકાના ગામડા જે હોય, હજી આપણે અડધી કલાક કલાક રાહ જોવી. જો લાગતા વખતા ડુંગળીના જ ખેડૂતો, આપણે બીજા ઘઉં બાજરી વાળા નથી લાવવા અત્યારે, કપાસ સિંગ ને ડુંગળી વાળા છે આવે, બરોબર. તો જે આપણે માંગણી છે કપાસની ડુંગળીની, એ હકીકત આપણે અત્યારે ટેમ છે, તો ટેમની માટે આજે અત્યારે જે ભાઈઓ આવ્યા છે એ હકીકત બહુ સારું છે. પણ આપણા લાગતા વખતા આ સિટી પડખે છે, બધા આપણા ખેડૂતો અહીંયા હશે, તો એને ફોન કરીને અડધી કલાક કલાક બોલાવો તો એ પણ જાણશે. અને હકીકત હું એમ કહું છું કે આની આપણે વારે ચડવાનું છે, આ ડુંગળીની વારે ચડવાનું છે, આપણે ડુંગળી કપાસને સિંગની વારે ચડવાનું છે. પેલા પહેલાના બારવટિયા કેમ ગાયોની વારે ચડતા, એમ આપણે બારવટિયા બની ડુંગળીની વારે ચડવાનું છે. તો એની માટે તમે લાગતા વખતે ફોન કરો, આપણે રાજકારણીની કોઈની જરૂર નથી.
હા, એમ ખેડૂત માલ હલવાણો હોય એમ. હા, હરાજીનું કઈ કરો માં ભલે આપણે બધા એકતા કરો. હરાજીનું નહીં કહેતા, રોડે છે કરવું હોય જે સરકાર. હા, હરાજીનું નહીં કરતા, સરકાર ઉપર જે ત્રાસ આપો આપો, એ તોડવું હોય તોડી નાખીએ. બાકી અહીંયા ખેડૂતની જે માલ છે એનો ખાલી કરવા દેજો.
રોડ બંધ કરો, હરાજી બંધ કરો.
હા, રોડનું ઓફિસું જે તોડી ગયો.
આગળ આવશે બધા.
હા, બરોબર છે, બાકી ખેડૂતોને બિચારા કે હવે એને હોઠેલી ડુંગળી આવી હવે એ.
બરોબર છે, બરોબર.
શાંતિ રાખો. હું આપને વિનંતી કરીને કહું છું, આજ હું નિર્ણય અને નિર્ણય લઈને નીકળેલો છું ઘરે. આ ભગવતીને માલિકો એમ કે તમારે આ કરવાનું છે એટલે મારે એ કરવાનું થાય છે. હું ખૂબ હૃદયથી બોલવાનો છું. અત્યારે ખેડૂતો બંધ કરે, આપણે કોઈને બંધ કરવાનું નથી કહેવાનું, યાર્ડને નથી કહેવાનું, તંત્રને નથી કહેવાનું. ખેડૂતો અહીંયા આવી જાય અથવા તો એ જે હરાજી છે એ કલાક બંધ રાખીને અહીં આવે, એને જે સારું લાગે. પણ આપણે વાત હું વિગતે કરવાનો છું અને ધાર ધાર કરવાનો છું. મારું આજે 3 દિવસનું અલ્ટિમેટમ છે. 3 દિવસમાં સરકાર ન માને પછી તમારો હુકમ છૂટે. અને આ સરકાર શું કરવા માંગે છે, તંત્ર શું કરવા માંગે છે, આ નેતા શું કરવા માંગે છે અને ખેડૂતો ઉપર કેવા કેવા પ્રકારનો જુલમ છે એ આજે કોઈને ખબર ન હોય. એ બધી પોલ હું આગળ એક અડધી કલાકમાં ખુલ્લી કરવાનો છું. એ પહેલા આપણી વચ્ચે અમારા મહુવાના આગેવાન ભાઈ શ્રી વિજયભાઈ આવ્યા છે, એને હું વિનંતી કરું કે એ પણ આપણને ખેડૂત લક્ષી અને મારા ખૂબ આંદોલનમાં એમાંથી લઈને કે મેથરા બંધારો હોય કે પછી શેત્રુજી હોય એમાં મારી સાથે હોય છે. એટલે હું વિજયભાઈને વિનંતી કરું, અમારા ખેડૂત લક્ષી પહેલા ડુંગળી નિકાસ હતા એ કરો, રાજકારણ પછી. કોંગ્રેસના જબરદસ્ત આગેવાન છે. ના નહીં, આપણે બધાને જાહેર આમંત્રણ આપેલું છે, ગમે એ પક્ષના આવે, એ આવે તો આપણે ના નથી, પણ ગમે એ પક્ષના આવે એની અમે વાંધો નથી. પણ વિજયભાઈ તો ખેડૂત આગેવાન જેવા છે. મારી સાથે આપણા નિર્માણ આંદોલન હતું, વેથરા બંધારાનું હતું, શેત્રુજી ડેમનું હતું, તો અમારી સાથે સાથ હોય. એટલે અને અહીંયા યાર્ડમાં જ્યારે પ્રોગ્રામ હોય ત્યારે વિજયભાઈની હાજરી જ હોય. એટલે વિજયભાઈને વિનંતી કરું.
જય જવાન, જય જવાન. સરકારે જે નિકાસ બંધી કરી છે આપણી, એના માટે પ્રમ દિવસે અમે અમારા પાર્ટી દ્વારા ચેરમેનને મળ્યા, ચેરમેનને આવેદન પત્ર આપ્યું, કલેક્ટરને આવેદન પત્ર આપ્યું, પણ ત્યારે ચેરમેન અમને શું જવાબ આપ્યો ખબર? હું તમને જાહેરમાં કહેવા માંગુ છું, ચેરમેન ખાલી માત્ર માત્ર નાટક રૂપી સરકારમાં આવેદન પત્ર આપે, સરકારમાં રજૂઆત કરે. ત્યારે મેં એને કીધું ચેરમેનને કે ભાઈ, સરકાર તમારી છે, તમારે રજૂઆત ન કરવાની હોય, તમારે ત્યાં જઈને બેસી જવાનું હોય. જ્યાં સુધી આ પ્રશ્નો નિર્ણય ન આવે ત્યાં સુધી તમારે આવવાનું ન હોય. પણ ખાલી માત્ર દેખાવ કરવા પૂરતી અને આપણને રમાડવા માટે, સાદી ભાષામાં આપણને રમાડવા માટે એવું કહી છે કે સરકારને રજૂઆત કરી, પણ રજૂઆત કરી તો રિઝલ્ટ તો આવતું નથી. આજ કેટલા દિવસ છે? એક બાજુ તમે જાહેરાત કરો છો કે સર ખેડૂતોને ડુંગળી લાવવાની નથી, ખેડૂતોને જ્યારે ડુંગળી લાવવાની નહીં તો ગઈ રાત્રે 14,700 થેલા કેમ આવી? તમારા મામા માસીના દીકરાને ડુંગળી આવી છે? કોની આવી છે? ખેડૂતોને તમે ના પાડો છો, નહીં લાવતા, તો આજે રાત્રે 14,700 થેલા ડુંગળીની આવક થઈ છે. તારો જવાબદાર કોણ? બે ધારી નીતિ અપનાવવાવાળા સામે આપણે ખેડૂતોને સંગઠન કરીને એક થઈ અને જે અહીંથી નક્કી થાય કે આપણે આવું આયોજન કરવું છે, કાં તો હું એમ કહું ચેરમેન ઓફિસે તાળા મારવા જોઈએ. ધારાસભ્ય એટલે આપણો ધારાસભ્ય, પબ્લિકનો ધારાસભ્ય કહેવાય. આપણે મત આપીને જીતાડ્યો છે અને જો એ ધારાસભ્યને તમારી ધ્યાન રાખવા માટે કે તમારે અહીંયા આવીને જો સાંભળવા માટેનો સમય ન હોય તો એની ઓફિસે પછી આપણે તાળા મારવાની તૈયારી રાખવી જોઈએ. બોલો, છે તૈયારી?
આપણી કોઈ પણથી બીવાની જરૂર નથી. પોલીસ આપણને કઈ નહીં કરે. પોલીસ 300 ની 500 મળે પોલીસ આવે. પોલીસને જે કરવું કરી લે, પણ પોલીસને આપણે બીવાની જરૂર. આપણે આપણા હક માંગીએ છીએ, આપણે ભીખ થોડા માંગીએ છીએ. અને આપણે આતંકવાદી છીએ? જે આતંકવાદીની જે પોલીસ સામે ગોઠવી દે આપણને, કોઈને બીવાની જરૂર નથી. આપણે એક હશું તો કોઈ પણ ઝૂકવું પડશે આપણી સામે. એટલે જ બધાને વિનંતી કરું છું કે ખેડૂત બધા આડાવડા આગા આગા બધા બેઠા છે, એ નજીક આવો અને આપણી લડાઈ છે, આપણે લડવાનું છે. જો આપણે નહીં લડી તો આગામી દિવસોમાં આપણા બાળકો, આપણું ભવિષ્યમાં જે આપણા સંતાનો છે ને, આપણે ક્યારેય માફ નહીં કરે. આવી ગુલામીમાંથી નીકળવાની જરૂર છે. બસ એટલું કઈ વિરમું છું. જય જવાન.
ધન્યવાદ.
ખાવાનું નહીં હમણાં પહેલા બધા.
હવે આપના મળી કોઈ આગેવાન આવ્યા છો? નિકુંજસિંહે વાત કરી, પાછી કરવી હોય તો ઘોઘાથી, તમે બપાડાથી.